ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યા રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક વર્ષ પૂર્ણ થતા હનુમાનજી મંદિરે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ આરતી યોજી અને આતશબાજી કરી ઉજવણી કરવામાં આવી. અયોધ્યા રામ મંદિરે ભગવાન રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે આખા દેશમાં ઉજવણી કરવામાં આવી હતી, જેને આજે એક વર્ષ પૂર્ણ થતા ફરીવાર દેશમાં ઠેર ઠેર આરતી, આતશબાજી યોજી અને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગઢડા શહેરના બોટાદના ઝાંપે આવેલા હનુમાનજી મંદિરે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો એકત્રિત થઈ અને તમામ કાર્યકરોએ હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરી ભવ્ય આરતી ઉતારી હતી અને ત્યારબાદ જય શ્રી રામના નારા સાથે ભવ્ય આતશબાજી યોજી અને અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વાર્ષિક ઉજવણી કરવામાં આવી હતી, તેમ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અર્જુન રાજ્યગુરુએ મીડિયાને માહિતી આપી હતી. News nine Gujarati, Botad.
Arjun Rajyaguru, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
અર્જુનભાઈ, કયા વિશ્વ હિન્દુ પરિષદ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે તેની વિગત?
આજ રોજ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામલલાની પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતા ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ બોટાદના ઝાપે હનુમાનજીના મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તથા હિન્દુ આગેવાનો દ્વારા આજે અ, ભગવાન શ્રી રામલલાની ભવ્ય મહાઆરતી ઉતારવામાં આવી હતી, તેમજ આતશબાજી કરી અને મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું.